નમસ્કાર મિત્રો, Rushirajsinh Chudasamaના આપ સૌને જય માતાજી. યા દેવી સર્વભૂતેષુ માં સિદ્ધિદાત્રી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણ અંતર્ગત આપણે સૌ નવરાત્રિ મહત્વ જોઈ રહ્યા છીએ, ત્યારે આજનો દિવસ એટલે નવમમ નવરાત્ર, એટલે કે નવમું નોરતું. નવમા નોરતાની અંદર નવદુર્ગાઓની નવમી શક્તિ એટલે કે માં સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે છે. મિત્રો, 8 દિવસ નવરાત્રિના કેમ જતા રહ્યા કાંઈ ખબર ના પડી. ધીમે ધીમે ભક્તિ કરતા કરતા અને સારા દિવસો આમ પણ જલ્દીથી જતા રહે છે એવું કહેવામાં આવે છે. આજનો દિવસ એટલે નવમો દિવસ, નવમું નવરાત્ર. આજના દિવસની અંદર સિદ્ધિદાત્રી માતાજીનું પૂજન અર્ચન કરવામાં આવે છે. શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણ અંતર્ગત એવું કહેવામાં આવે છે કે જ્યારે આપણે પહેલું, બીજું, ત્રીજું એવી રીતે આઠે આઠ નવરાત્રની અંદર અલગ અલગ માતાજીના સ્વરૂપોની પૂજા કરીએ, પછી નવમા દિવસે માં સિદ્ધિદાત્રીના સ્વરૂપની પૂજા કરીએ એટલે ભક્તિની ચરમસીમા આવી જાય છે, ભક્તિની પરાકાષ્ઠા આવી જાય છે. મિત્રો, આપણે બધા દેવી ભાગવતની અંદર જે માં સિદ્ધિદાત્રીની તસવીર છે, એમનો જે ફોટો છે, એને જોઈએ ત્યાં જ આપણને ખબર પડી જાય કે માતાજીનું સ્વરૂપ એટલું બધું દિવ્ય અને ભવ્ય છે કે તેમને જોતા વેત જ આપોઆપ ભક્તને અને સર્વે સાધકોને સિદ્ધિ પ્રાપ્ત થઈ જાય છે. મિત્રો, જેવું એમનું નામ છે ને એવું જ એમનું કામ છે કે સિદ્ધિદાત્રી એટલે કે સર્વે સિદ્ધિઓ આપનાર દેવી, એટલે એને સિદ્ધિદાત્રી દેવી એવું કહેવામાં આવે છે. દેવી ભાગવતની અંદર અલગ અલગ રાજાઓ, ઋષિમુનિઓ, સારા સારા માણસો, સદગુણો, સદગુણીજનો, મહાન ચક્રવર્તી સમ્રાટો, મહાન ઋષિમુનિઓ, એ સર્વે ભક્તોએ સિદ્ધિદાત્રી માની ઉપાસના કરેલી છે. કારણ કે તેમની ઉપાસના કરવાથી આપણને અલગ અલગ સર્વે સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. મિત્રો, આપણા ભારતની અંદર 18 પુરાણો છે. અઢારે અઢાર પુરાણની અંદર 8 પ્રકારની સિદ્ધિઓ આપવામાં આવેલી છે. કે સિદ્ધિઓના પ્રકાર કેટલા? તો કે સિદ્ધિઓના મુખ્ય 8 પ્રકાર છે. તો આ આઠે આઠ પ્રકારની સિદ્ધિઓ આપણને પ્રાપ્ત થાય ને તો સર્વે માણસો જે છે એ આખી દુનિયાની અંદર રાજ કરી શકે એવા એમને આશીર્વાદ આપે મળે છે. તો 8 પ્રકારની સિદ્ધિઓ કઈ કઈ? તો કે 8 પ્રકારની સિદ્ધિઓની અંદર મહિમા, અણિમા, લધિમા, પ્રાપ્તિ, પ્રાકામ્ય, ઈશિપ્ત, વશિષ્ઠ એવી 8 પ્રકારની સિદ્ધિઓ જોવા મળે છે. આ 8 પ્રકારની સિદ્ધિઓ મનુષ્યને કઈ રીતે પ્રાપ્ત થાય? તો માત્ર ને માત્ર માતાજીની ઉપાસના કરવાથી અને સિદ્ધિદાત્રી માનું પૂજન અર્ચન કરવાને કારણે સર્વે મનુષ્યોને, સર્વે ભાવિક ભક્તોને આ આઠે આઠ સિદ્ધિ મળે છે. અને આઠે આઠ સિદ્ધિ મળવાને કારણ એને આલોક અને પરલોક બંનેની એમને કલ્યાણકારી પદ પ્રાપ્ત થાય છે અને એ ભાવિક ભક્ત જે છે એ પરમપદના અધિકારી મળે છે. શ્રીમદ દેવી ભાગવત પુરાણની અંદર તો એવું જણાવેલું છે કે પરમતત્વ ભગવાન શંકર એમણે પણ મા સિદ્ધિદાત્રીની પૂજા અર્ચના કરેલી હતી અને જેને કારણે જ તેઓને આ બધી સિદ્ધિઓ મળેલી હતી. તો આ નવમા નવરાત્રની અંદર આપણે પણ મા સિદ્ધિદાત્રીની પૂજા અર્ચન કરવું જોઈએ. ત્યારબાદ એવું કહે છે કે પ્રત્યેક મનુષ્યની એવી કર્તવ્ય હોય છે, આપણા બધાનું એવું એક પ્રકારનું સ્વપ્ન હોય છે કે મને આ લોકની અંદર સમસ્ત સુખો મળે અને હું મારા પરિવાર સાથે, મારા કુટુંબીજનો સાથે સારી રીતે જીવન પસાર કરું. તો એ બધી વસ્તુઓ શક્ય બનાવવી હોય તો મા સિદ્ધિદાત્રીની પૂજન અર્ચન એ બહુ જ જરૂરી છે. આપણે એમનું પૂજન અર્ચન કરીએ તો આપણને બધા જ પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. એક તો આર્થિક, પછી શારીરિક, પછી માનસિક, એ સર્વે પ્રકારના સુખો અને એની સાથે મિત્રો એડ કરવાનું થાય પ્લસમાં કે સાંસારિક સુખો, સામાજિક સુખો, એ બધું આપણને માં સિદ્ધિદાત્રીની કૃપાથી પ્રાપ્ત થાય છે. મિત્રો, અલગ અલગ દેવીઓ ઘણા બધા છે, તો માં સિદ્ધિદાત્રીની સરખામણી આપણે હરસિદ્ધિ માતા એટલે કે હર્ષદ માતા સાથે કરી શકીએ, કારણ કે એમનું નામ પણ આવું જ છે, હરસિદ્ધિ, એટલે કે અલગ અલગ સમગ્ર પ્રકારની સિદ્ધિઓ દેનારા માતાજી, હરસિદ્ધિ બધા પ્રકારની સિદ્ધિઓ આપનાર માતાજી. તો સિદ્ધિદાત્રી માતાજીનું સ્વરૂપ આપણે એમની સાથે સરખાવી શકીએ. આજના નવમા નવરાત્રની અંદર સર્વે ભાવિકોનું, સર્વે ભક્તોનું, સર્વે સાધકોનું મન અલગ અલગ ભક્તિની પરાકાષ્ઠાએ પહોંચી જાય છે, કારણ કે નવે નવદુર્ગાઓની આરાધના કર્યા બાદ તેઓને પરમપદના અધિકારી તો બને જ છે, સાથે સાથે આલોક અને પરલોક બધા પ્રકારની સિદ્ધિઓ એ ભાવિક ભક્તને પ્રાપ્ત થાય છે. તો આજના નવરાત્રની અંદર આપણે સૌએ માતાજીની આ રીતે કૃપા પ્રાપ્ત કરવી જોઈએ. અને આપણે તેમના સ્વરૂપની વાત કરીએ તો તેઓ કમળ પુષ્પ ઉપર શોભાયમાન છે. તેમના એક હાથની અંદર શંખ, એક હાથની અંદર ચક્ર, ગદા, કમળ પુષ્પ અને વરદ મુદ્રા તેઓએ ધારણ કરેલી છે. તેઓની વરદ મુદ્રા એ દર્શાવે છે કે તેઓ તેમના ભક્તોને, તેમના સાધકોને સર્વે પ્રકારની સિદ્ધિઓ પ્રદાન કરે છે. કે કઈ રીતે? કે તું નવે નવ દિવસ મારી તે નિસ્વાર્થ ભાવે આરાધના કરેલી છે નવરાત્રિમાં, તે નિસ્વાર્થપણે મારી ભક્તિ, પૂજન અર્ચન, વિધિ વિધાન સાથે અને શાસ્ત્રોક્ત માહિતી સાથે તે કરેલી છે, તો હું તને વરદ મુદ્રા દ્વારા એવા આશીર્વાદ આપું છું કે તને આઠે આઠ પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત થાય. તું જ્યાં છે તારે જે કંઈ પણ પ્રકારની સિદ્ધિઓ જોઈએ છીએ એ બધું જ તને પ્રાપ્ત થાય, એવા આપણને સૌને માં સિદ્ધિદાત્રીના આશીર્વાદ મળે છે. તો આ રીતે નવમા નવરાત્રની અંદર આપણે સૌએ તેઓની ઉપાસના કરવી જોઈએ. માં સિદ્ધિદાત્રીને રીઝવવા માટે દેવી ભાગવતની અંદર અલગ અલગ ઘણા બધા મંત્રો છે, પણ મિત્રો, આપણે બીજ મંત્રનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે બીજ મંત્રથી માતાજી જલ્દીથી પ્રસન્ન થતા હોય છે. તો તેમનો બીજ મંત્ર છે ઓમ એમ રીમ ક્લીમ સિદ્ધિદાત્રી દેવ્યై નમઃ. ઓમ એમ રીમ ક્લીમ સિદ્ધિદાત્રી દેવ્યై નમઃ. તો આ રીતે માતાજીના બીજ મંત્રની માળા કરવી જોઈએ અને તેઓને સારો એવો નૈવેદ્ય ધરાવવો જોઈએ, જેને કારણે માતાજીની અસીમ કૃપા આપણને સૌને પ્રાપ્ત થાય. તો મિત્રો, આ નવે નવ દિવસની અંદર આપણે અલગ અલગ નવે નવ સ્વરૂપોની વાત કરી, નવે નવ માતાજીઓની વાત કરી, નવે નવ નવદુર્ગાઓની વાત કરી. તો આ રીતે આપણે આપણને સૌને મેં તમને દેવી ભાગવત મહાપુરાણ અંતર્ગત જે શાસ્ત્રોક્ત માહિતી છે, જે માતાજીના સ્વરૂપો છે, જે માતાજીના વિધિ વિધાન છે, એમની આપણે સૌએ ચર્ચા કરેલી છે નવે નવ દિવસ દરમિયાન. તો હું તમને આવી જ અલગ અલગ શાસ્ત્રોક્ત માહિતી અને પુરાણોક્ત માહિતી આગળ પણ આપ સૌને બતાવતો રહીશ અને ત્યાં સુધી સૌને મારા જય માતાજી.